અરવલ્લી જિલ્લામાં ખુદ પોલીસ કર્મી જ બુટલેગર બની દારૂના મોટા પાયે ધંધો કરતો હોવાની અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસને મળેલી બાતમી આધારે બાતમી આધારે પોલીસની ટીમે છાપો માર્યો હતો. ધનસુરાના રહિયોલ ગામના વતની અને છેલ્લા દસ વર્ષથી ગુજરાત પોલીસ ખાતામાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિજય પરમારના નિવાસસ્થાને તપાસ કરતા પોલીસને તેના ઘરમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂની બોટલો હાથ લાગી હતી. જોકે બુટલેગર પોલીસકર્મી હાથ લાગ્યો ન હતો. સમગ્ર કેસ મામલે પોલીસે આરોપીને ઝડપી લેવા સહિત વધુ તપાસ હાથ ધરી હતી.
માનનીય ડીઆઈજી સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી જે પણ વિદેશી દેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એના આધારે ચોક્કસ એક બાતમીદારોનું તંત્ર ઊભું કરી અને આવી પ્રવૃત્તિઓને ડામવા માટે સતત પોલીસ પ્રયત્નશીલ છે. એ કામ અનુસંધાને જ ગઈકાલે જિલ્લા એલસીબીની ટીમ છે એમાં પીઆઈ ગરાસિયાની આગેવાનીમાં બાતમીના આધારે ધનસુરા તાલુકાના રહિયોલ ગામે રહેતા વિજયકુમાર છનાભાઈ પરમાર એમના ઘરે વિદેશી દારૂ આવી રીતે સંગ્રહિત કરેલ હોય એવી બાતમી મળેલી, જેના આધારે રેડ કરતા કુલ અલગ અલગ જુદા જુદા બ્રાન્ડની બોટલ છે એ નવસો બાર અને છૂટી બોટલો છે એકસો સત્તાવન અને કુલ જે મુદ્દામાલ છે એ એક લાખ છોતેર હજાર અને છસો એંસીનો મુદ્દામાલ છે એ ત્યાંથી ગઈકાલે કબજે કરવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી છે તપાસ એ હજી ચાલુ છે.
પોલીસ કર્મી બાબત સામે આવી છે. નવીન છાપા દ્વારા.
આ જે વિજય છનાભાઈ પરમાર છે એ અરવલ્લી પોલીસમાં ફરજ બજાવતા હતા, અત્યારે સસ્પેન્ડ છે અને એનું જે હેડક્વાર્ટર છે એ અત્યારે પોરબંદર છે. એટલે એ તપાસ ચાલુ છે હજી કે એમાં આગળ એ એમની હાજરી અહીંયા હતી કે કેમ, અથવા તો ક્યાં હતા, અથવા તો જે પણ આગળની તપાસમાં ખુલશે એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.